અચ્છા, તું ભીગ્યા રી? વાહ, કાધું નહીં, ત્યાં નાસ્તો કરશું, માતા પ્રસાદ લેશું. બીજું ટિફિન ટિફિન પેક કરી હું ઓફિસે બપોરે બે અઢી વાગે ખાઈ લેશું, ભૂખ લાગશે ત્યાં.
બીજો આમાં બે ગોળામાં બે હવે એમાં બે હમ હવે નાખીએ ઉમડા.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છો. તો અત્યારે હવે બ્લોગ ચાલુ કર્યો નાઇન, કારણ કે આજે મારે કુળદેવી માતાજીને ત્યાં નિવેદ કરવાનું છે, પડલીઓ ભરવાની છે. તો બધું તૈયાર થઈ ગયું, તો બાકી નહીં. આ પ્રસાદ કરવા જશે માં, પછી હું ખાઈ પછી દર્શન કરી પછી જઈશ ઓફિસે. પણ હવે જો કે થઈ ગયું બધું, માતર, ખીર, ચોખા. ભૂખ લાગી પણ ખાઈ નહીં શકાય.
એમાં ખબર પડી જાય એમ કે આ શિવ છે માતાજીની.
એ તો પણ અલગ અલગ નહીં, ચોખા બે અલગ અલગ છે ને.
હોય તો અલગ છે, તો વાત થાય ખરો ને.
હમ બસ.
બસ.
અચ્છા, તું ભીગ્યા રી? વાહ. તો ચલો હવે કાધું નહીં, ત્યાં નાસ્તો કરશું, માતા પ્રસાદ લેશું. બીજું ટિફિન ટિફિન પેક કરી હું ઓફિસે બપોરે બે અઢી વાગે ખાઈ લેશું, ભૂખ લાગશે ત્યાં, કારણ કે અહીં ખાવા રહેશું તો મોડું થશે ખૂબ. સવા નવ તો અહીં થઈ ગયા. તો ચલો ફટાફટ માતા પહેલાં જઈએ.
તો આંકડો છે ચમ જ્યાં ઉઠીની વાટકી માં ગયા આ છે લઈ બોલે બાપો કર્યું બરું. હે ધોઈ ધોઈને એક એક દાર કરી હો, બધામાંથી કર દે. એ ચોખા અલગ રાખો. હા, લાવો. એક જણો આયા વાલ્યા, બે દેશી આયા. આમાંથી દરેક લઈ અને ગણપતિ મોઢે આલી અને બીજો આમાં બે ગોળામાં બે ઓળાય કેવી એક દરેક મોઢે આલી પાછો લાય આમાં બે દીકરો. હવે આમાં બે હમ હવે નાખીએ ઉમડા. હે ધાર થઈ રહ્યા એટલે ભાભી પાસે ઉમડા આવતા રહો બધે, એટલે નવેસર આવતા રહે, ધાર થતો રહે. જેનો ધાર ચાલુ હોય રહ્યો ને બીજો ઉમડા આવતા રહો.
વીસ રૂપિયા લઈને શરીફળ એક આવતો.
અલા દૂધની બહેણી છે અહીં.
અરે ઓલી જી હાલ દે દેશી.
ઈ લાવતો રી બારી. આગળ લાવો રી. હમણાં મેલો એટલે હમણાં દૂધ રેડાય બરો બરોબર. ચબુડી
એટલે હવે શરીર પણ વધારે, એટલે આલો લાગ્યો વધારે પણ છે અહીંયા.
હવે તાર છો તે હવે તમ તાર વધેરો. હો, હવે વધેરો ને દૂધ કરતા રહો. એટલે દેતવા થોડો વધારે કરો ભાઈ.
અરે પાથરો ઘણો કરો.
કરો એક જણો બેસી દેતવા સામે કરો. વીસ રૂપિયા ભાભી, વીસ રૂપિયા.
એટલે થઈ ગયો તાર.
હા ભાઈ, તો વીસ રૂપિયા એ એક ને આલો, આલો બધા ભેળા કરો. રાખજો નામની ઘડી. ના, પેટીમાં બધા મેલવાના છે પણ બધાના ભેળા થઈ રહ્યા એટલે
એ સુલા ગોળ લેરો.
આ ઉભા રહે. ગણપતિ આલ્યો મોઢે. અરે આ ભાઈ હાલ તો આ ગણપતિ લગાડી.
કોણ છે ના? તો વાગ્યા છે બે અને સવારમાં ખાઈને નહોતો આવ્યો, ખાલી માતાજી જે પ્રસાદ હતો ને એ લીધો હતો, કારણ કે આજે અમારે માતાજીએ પડલી ભરવાની હતી એટલે જમીન નહોતો આવ્યો, રોટલા શાક નહોતો બન્યો. જે પ્રસાદ છે એ જ બને, બીજું કાંઈ ના બને. તો હું પ્રસાદ લઈને અત્યારે સીધો ઓફિસે જ આવ્યો, કારણ કે ખાવાનો ટાઈમ ના મળે અને આખો દિવસ તો સવારમાં પ્રસાદ ખાધેલો હોય તો કેમ કરી ઘટાય. તો પછી તો બીજું તો હતું પણ હું કાંઈ બીજું લાવ્યો નથી, ખાલી ખીર અને બસ માતર, બીજું કશું લાવ્યો નહીં. જો અને સાઈડમાં જો કે ગોળ કટિંગ કરીને લાવ્યો છે, ખાંડ નાખેલી નથી, તો ખીરમાં થોડીક તો મીઠાશ તો જોઈએ જ ને, મીઠાશ ખીરમાં દોવે. તો ચલો પહેલાં સરસ નાસ્તો કરી લઈએ, કારણ કે ભૂખ તો લાગે ને. કેટલા વાગ્યા? બે વાગ્યા. કેટલા દિવસ પછી આજે ખીર ખાધી. પહેલાં બનાવતા હું, પણ હમણાં નથી બનાવતા. તો ઘરે આવીને જમી લીધું અને કંકુતરી એટલી બધી આવી છે ને, કંકુતરીની આખી ભરમાળ થઈ ગઈ. કાલથી પાછા લગ્નનું મુહૂર્ત ચાલુ થયું ને સો સત્તર અઢાર ઓગણીસ અને અઢાર ઓગણીસ વીસ ચોવીસ પચીસ છવ્વીસ અને સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ, એટલા બધા મુહૂર્ત લાગ ગેટ. જુઓ, માના હાથમાં કંકુતરી, આ કેવિનના હાથમાં કંકુતરી. કેટલી જગ્યાએ પહોંચાશે, કેટલી જગ્યાએ હાથ ગણા થશે
એટલે પાંચ નકા પછી પાંચ દાડા ચીડી.
એ તો એ જ થશે ને.
હા, એક દાડે ચીયો પણ હવે સીધ ગમે બાજી.
હા, તો તીર્થગામ બાકી છે.
મારું ગલ્લો.
હવે તો હવે ઓટો કરી દે પરો.
માં
સવારે તો હું તો રામપુરા જઈશ.
હવે રમ જમીન નીકળી દાદે.
ગાડી નથી નો ગાડી નથી.
પાછો એક ફાયદો થાય, મારા ઓફિસની આજુબાજુ ગામડા છે ને એ બે ત્રણ કિલોમીટરની ખાસ કંકુતરી હોય તો ફટાફટ બપોરે બાર એક વાગે નીકળે, ભાઈ અગિયાર વાગે નીકળે, સાડા બાર વાગે જમીને હાથ ગણા થઈને બધું થઈ જાય. અને આજુબાજુમાં જ તે બધી અમારા હગાવાલા કે જે સગા સંબંધીથી બધાય, તો સૌથી સારામાં સારું થાય એ રહ્યું. અને હા, પૃથ્વીનો ટેસ્ટ છે કાલે ગુજરાતીનો. કઈ વિષયનો?
ગુજરાતી.
ગુજરાતી. ગણિતનો થઈ ગયો?
હું બે ગણિતનો પેલો, પછી પર્યાવરણ અને હવે ગુજરાતી.
હમ બધા વિષયનો ટેસ્ટ થાય. સરસ. સ્ટેપ બાય સ્ટેપ એક એક વિષયના ટેસ્ટ થાય એટલે એમાં સારું મૂલ્યાંકન થાય, છોકરાઓને યાદ રહે. કારણ કે જે અઠવાડિયાના બે ત્રણ પાઠ ચલાવેલા હોય, કાવ્ય હોય, એક પાઠ હોય, જે શનિવાર ટેસ્ટ હોય ને, શનિવાર દર શનિવાર ટેસ્ટ ને, દસ શનિવાર ટેસ્ટ, એટલે જે આગલું વાંચેલું ગોખેલું બધું તરત પાછું યાદ થઈ જાય, તો સારું કહેવાય. બસ હવે આની સાથે વીડિયો એન્ડ કરીશું. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વીડિયો ગમ્યો તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બાય.